તો આ તરફ વાત કરીએ આણંદની, તો આણંદ શહેરમાં લોટિયા ભાગોળ વિસ્તારમાં રહેતા વૃદ્ધ મહિલાએ આજે સવારે દસ વાગ્યાના સુમારે Maharana Pratap સર્કલ overbridge પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે પૂરપાટ ઝડપે જતા અમૂલ દૂધના ટેન્કર ચાલકે વૃદ્ધ મહિલાને અડફેટમાં લેતા વૃદ્ધના હાથ અને પગ ટેન્કર નીચે કચડાઈ જતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાને લઈને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ગંભીરપણે ઘવાયેલા વૃદ્ધાને ત્વરિત સારવાર માટે એકસો આઠની એમ્બ્યુલન્સમાં Karamsad ની મેડિકલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. overbridge પાસે ગેરકાયદેસર રવિવારી ભરાતી હોય, જેના કારણે અહીંયા ભીડ થતી હોય છે અને છાસવારે અકસ્માતો સર્જાતા રહે છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા રવિવારી બંધ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
નટુભાઈ ચાવડા.
અલ્પેશભાઈ, શું ઘટના બની છે?
અહીંયા માજી નીકળ્યા હતા અહીંયા અને એરપોર્ટમાં આ ટેન્કરવાળાએ લઈ લીધા અને રોજે વારંવાર એક ઘટના બનતી હોય છે અને જેથી કરીને આ traffic નો એટલો બધો સમસ્યા છે. આ રવિવારી ભરાય પણ મ્યુનિસિપાલિટીને આ ધ્યાન આપવું જોઈએ કે આટલું traffic થાય છે. આ તો બિચારા મરવાની મોત ઉપર આ માજી હતા ને હવે હમું થાય એવું શક્ય નથી. અને પોલીસને પણ આ કામગીરી લેવી બહુ જરૂરી છે કે અહીંયા અહીંયા બેસીને પગાર લેવો નહીં, કે સામે ઊભા રહો. અહીં આખો દાડો હા હા એ જ કરતા હોય છે. આ બિચારા માજી મરવાની પોઝિશન પર છે, તો સરકારે આ ધ્યાન ના આપે પછી શું કરવાનું પબ્લિકનું? પછી
આ કેવી રીતે accident થયો?
બિચારા માજી ક્રોસ કરતા હતા, ટેન્કર વાળો ફેરવીને લઈ ગયો એમને.
બરાબર.
તો આટલો મોટો ટર્ન મારે તો આ માજી ના દેખાય એને?